આપ નિહાળી રહ્યા છો સમાચારોમાં સદાય અગ્રેસર Hello Saurashtra Cable News Network Rajkot. Morbi જિલ્લામાં યોજાઈ રહેલી ગ્રામ પંચાયતની ચૂંટણી અંગે ભાજપ અગ્રણી શ્રી જણાવે છે કે મોરબી જિલ્લામાં ઓગણસિત્તેર ગ્રામ પંચાયત સમરસ જાહેર થઈ છે, જે સારી બાબત કહી શકાય. જો કે ભાજપ સરકાર પર વિશ્વાસ અડીખમ છે. સમરસ થવાથી ફાયદો એ થાય છે કે સમરસ ગ્રામ પંચાયતોને સરકાર દ્વારા વિશેષ ગ્રાન્ટ મળે છે, જેથી ઝડપી વિકાસ શક્ય બને છે. તો આ મામલે વિપક્ષે જણાવ્યું હતું કે નોટબંધી આ ચૂંટણીમાં મુખ્ય ફેક્ટર બની રહેશે, જેથી ભાજપને પછડાટ સહન કરવાનો પણ વખત આવી શકે છે. અહેવાલ રવિ નિમાવત, મોરબી.
એટલે ટોટલ મને એમ છે કે પંચોતેર જેવી થઈ જશે બિનહરીફ. અને તમે એમ કીધું કે આ નોટના શું અસર થશે, પણ જે નોટબંધીના કોઈ લેવા દેવા ગ્રામ્ય વિસ્તારને નથી. ગ્રામ્ય વિસ્તારના લોકો તો એવું માને છે કે આ બરાબર થયું છે, કાળું ધન, આતંકવાદ આ બધું બંધ થવા માટે આ થયું છે, એટલે લોકોને ઉત્સાહ છે, એમાં કશું લેવા દેવા નથી. નહીં, બિલકુલ નહીં. ગ્રામ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં કોઈ જ્ઞાતિવાદ હોતો જ નથી. માત્ર ને માત્ર ગામના વિકાસ તરફે વિચારતા હોય છે. જ્યારે સમરસ થાય ત્યારે વધારાની જે સરકારી ગ્રાન્ટ મળતી હોય છે, હમણાં બીજી એક કેન્દ્ર સરકાર પણ નક્કી કરે છે ગ્રાન્ટ આપવાની. ગામના વિકાસ માટે ગામના લોકો સમજી અને કરતા હોય છે આ સમરસ.
મોરબી જિલ્લાની અંદર કુલ ત્રણસો ને એક ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ છે. એમાંથી અગિયાર ગ્રામ પંચાયત ફોર્મ ભરતી વખતે સમરસ થઈ હતી અને આ ગ્રામ પંચાયતની ચૂંટણીની અંદર નોટબંધીના કારણે ગ્રામના લોકોમાં પરેશાનીના કારણે ખૂબ મોટો આક્રોશ છે. ગામના લોકો આ વખતે ભાજપની વિરુદ્ધમાં મતદાન કરશે અને વધારેમાં વધારે કોંગ્રેસની ગ્રામ પંચાયતો બનશે.
ખાસ કરીને આપણા જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે, એના જે અભિયાનો ચાલી રહ્યા છે, Make in India, Clean India, Digital India, સ્ત્રી સશક્તિકરણ, એમના અભિયાનને આપણે આગળ વધારવા માટે યુવા અને એજ્યુકેટેડ લોકોની ખાસ જરૂર છે. એના માટે આપણે આગળ આવ્યા છીએ. મેં ખાસ કરીને એના માટે ઉમેદવારી નોંધી નોંધી છે. અને બીજું, મારો અભ્યાસ છે બીઆઈટી કન્ટિન્યુ છે હજી, અને એ એમાં આપણે ખાસ કરીને યુવા અને એજ્યુકેટેડ લોકોની ઝાઝી જરૂર છે એવું લાગે છે, એના લીધે આપણે આગળ આવી છીએ. મારા ફેમિલીનો બહુ બધો સપોર્ટ છે, ખાસ કરીને મારા દાદા હંસરાજભાઈ હાલપરા, એનો બહુ બધો સપોર્ટ મને છે. અને જે આપણે આ મેં કીધું Clean India, Make in India, એના લીધે હું ખાસ કરીને ઉમેદવારમાં આવી છું.
આ રવાપર પંચાયત વિસ્તાર સોસાયટીમાં આવેલો છે. આ સોસાયટી વિસ્તારમાં જે મતદારો છે એ ખૂબ જ ભણેલા અને ખૂબ જ આગળ પડતા ધંધાદારીઓ છે. તો આવા મત વિસ્તારમાં વિકાસ, સોસાયટીનો વિકાસ કરી શકે તેમજ આગવી શૈલી અને આગવી વિચારસરણી ધરાવતા અને ભણેલ, ખૂબ જ એજ્યુકેટેડ હોય એવા ઉમેદવારને જ હું મારા મત માટે પસંદગી આપીશ.